બનાસકાંઠાના ભાભર તાલુકામાં પીએમએવાય યોજનાના આવાસ યોજના સર્વનું જિલ્લાની ટીમ દ્વારા સર્વે વેરિફિકેશન હાથ ધરાયું. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા પીએમએવાય આવાસ યોજના છેવાડાના લોકો સુધી પહોંચી શકે તે માટે સમગ્ર ભારત સહિત ગુજરાત અને બનાસકાંઠામાં સર્વે હાથ ધરવામાં આવી રહ્યો છે. જેમાં બનાસકાંઠા જિલ્લામાં ગામે ગામ સરકારી કર્મચારીઓ દ્વારા સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી દ્વારા તમામ સર્વેનું વેરિફિકેશન હાથ ધરવામાં આવી રહ્યું છે. ત્યારે આજે બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા ભાભર તાલુકાના પિસ્તાલીસ ગ્રામ પંચાયતોના ગામોમાં કુલ બારસો બે જેટલા નવા આવાસ સર્વે હાથ ધરાયું છે. જેમાં ગરીબ અને મકાન વિહોણા લાભાર્થીઓ પીએમએવાય યોજના થકી સર્વે હાથ ધરાયા બાદ જિલ્લાની ટીમ દ્વારા આજે ભાભર તાલુકાના ખારા, મીઠા, ભીમ, બોરડી સહિતના ગામોમાં જિલ્લાના અધિકારીઓ દ્વારા સર્વે વેરિફિકેશન કરવામાં આવ્યું હતું. મહત્વનું છે કે પીએમએવાય આવાસ યોજના સર્વેની કામગીરી કરેલ કામની ચકાસણી બનાસકાંઠા જિલ્લાની ટીમ દ્વારા આજે પ્રથમ દિવસે સર્વે વેરિફિકેશન કરતા ભીમ બોરડી, ખારા, મીઠા સહિતના ગામોની સર્વે કામગીરી કરેલ જરૂરિયાતમંદ અને સાચા લાભાર્થીઓને ઝૂંપડામાં રહેતા ગરીબ લાભાર્થીઓ માટે કામગીરી કરેલ છે. જાત નિરીક્ષણ કરી જે સર્વે કરેલ કામગીરી સંતોષકારક કામગીરી કરેલી હોય સરકારની પીએમએવાય આવાસ યોજના લોકો માટે કલ્યાણકારી યોજના પુરવાર થઈ છે. જે છેવાડાના ઘર વિહોણા લોકોને યોજનાનો લાભ મળી રહે તે માટે સરકારની યોજનાની સર્વે કામગીરી કરતા કર્મચારીઓની કામગીરી સાચી અને સંતોષકારક જોવા મળી રહી છે, જેનો લાભ ગામના ગરીબ અને જરૂરિયાત લાભાર્થીઓને મળશે. પીએમએવાય સર્વે વેરિફિકેશન કામગીરીના જિલ્લા ટીમના મહેન્દ્રભાઈ પરમાર, જિલ્લા કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન મહેશભાઈ સુવાતર, વિસ્તરણ અધિકારી પીએમએવાય ભાભર અલકાબેન શ્રીમાળી, આસારામ ઠાકોર સહિતના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Kiran Thakor, D P news, Suigam.
જિલ્લા કક્ષાએથી માન્ય વડાપ્રધાન આવાસ યોજના અંતર્ગત જે તાલુકાઓમાં લાભાર્થીઓનું વેરિફિકેશન કરવામાં આવી રહ્યું છે અને જેની યાદી બનાવી હતી, એ યાદી પ્રમાણે અમને સર્વે કરવામાં આવે. સર્વે ખરેખર સાચા અર્થમાં સાચા લાભાર્થીઓનો થયો છે કે કેમ, એની બે ટકા વેરિફિકેશન જિલ્લા કક્ષાએથી કરવાનું હોય છે, જેની મને ભાભર તાલુકામાં મને સુપ્રત કરેલું છે બે ટકા વેરિફિકેશન માટે. તો મેં ભાભર તાલુકાના ઘણા બધા ગામડાઓમાં વેરિફિકેશન કર્યું, જેમાં ખરેખર લાભ જે સર્વેયરો દ્વારા જે કામગીરી કરવામાં આવી છે ઉત્તમ કરવામાં આવી છે અને એમને ખરેખર જે સાચા લાભાર્થીઓ કે જે જેન્યુઅન લાભાર્થીઓ, જે ખરેખર પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ મેળવવા માટે લાયક છે, એવા લાભાર્થીઓને પસંદ કરીને તમામની એન્ટ્રી કરવામાં આવી છે.
મેં વેરિફિકેશન કર્યું, એમાં ખારા છે, ભીમબોરડી છે, પછી મીઠા છે. આ ગામોમાં ખરેખર બહુ સારું એવું એમને સર્વેયર દ્વારા કામગીરી કરવામાં આવી છે અને ખરેખર સાચા લાભાર્થીઓ કે જે મકાન વગરના છે, ખુલ્લા છાપરાઓમાં રહેશે, એવા લાભાર્થીઓની પસંદગી કરીને એમને સર્વે કરવામાં આવ્યું છે.
શું નામ આપનું સાહેબ?
મારું નામ મહેન્દ્રકુમાર શિવરામભાઈ પરમાર, હું જિલ્લા કોઓર્ડિનેટર, સ્વચ્છ ભારત મિશન.